ગઢસીસા ખાતે SIR ની કામગીરી દરમિયાન પ્રાંત અધિકારી ઝાલા સાહેબે મુલાકાત લીધી. ભારતના ચૂંટણી પંચે સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એ અંતર્ગત ગઢસીસા રૂટ નંબર 1 અને 2ના સેક્ટર ઓફિસર અને બીએલઓ તથા બીએલએ સહાયકના સંયુક્ત પ્રયાસોથી ગઢસીસા સીઆરસી સેન્ટર કુમાર શાળા ખાતે એન્યુમેરેશન ફોર્મનું ડિજિટલાઇઝેશન કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ જિલ્લાના માનનીય કલેક્ટર આનંદ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા સાહેબ તથા માંડવી તાલુકાના મામલતદાર પ્રદ્યુમનસિંહ જેઠવા સાહેબના સફળ આયોજન થકી અલગ અલગ રૂટ નંબર ઉપર એક એક ડેટા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ગઢસીસા ખાતે રૂટ નંબર 1ના સેક્ટર ઓફિસર પ્રજ્ઞેશ ત્રિવેદીના જણાવ્યા મુજબ તારીખ 15 નવેમ્બર 2025 અને 16 નવેમ્બર 2025ના રોજ ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં મતદાન મથકો ઉપર બપોરે 1 વાગ્યા સુધી ફોર્મ કલેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જમા થયેલા ફોર્મનું ડિજિટલાઇઝેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રૂટ નંબર 1 અને 2ના બીએલઓ જીગર પટેલ, ધનજીભાઈ ચંદે, નિકુલ ચૌધરી તેમજ જીનલબેન ચૌહાણ, મયુરીબેન જાની, રેખાબેન ડોડિયા, મીનાબેન પરમાર, તૃપ્તિબેન, કેતન પટેલ, કુંદન પટેલ, ગૌરવ સોલંકી તેમજ કાનજી મહેશ્વરી, જયેશ રબારી, વિનોદ સોની તથા બીએલઓ સહાયક તરીકે શૈલેષ બારૈયા, બળવંતસિંહ રાઠોડ, કિરણબેન આમદભાઈ, નરેશભાઈ મકવાણા, નીતિન પવાણી, જીતેન્દ્ર પ્રજાપતિ, વિઠ્ઠલભાઈ, હિરેન વાસાણી પોતાના ભાગનું કામ કરી રહ્યા છે. જ્યારે ગઢસીસા ગ્રામ પંચાયતના તલાટી અનિલ પટેલ, ભવ્ય સોની, નવીન આઠુ સહયોગી રહ્યા હતા, જેમાં ફોર્મ ચકાસણી કરી સબમિટ કરવું અને ડેટા ડિજિટલાઇઝેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા સાહેબ અને માંડવી તાલુકાના નાયબ ટીડીઓ પ્રકાશભાઈએ ગઢસીસા રૂટના મતદાન મથકોની રૂબરૂ મુલાકાત કરીને કામગીરીની સમીક્ષા કરી માર્ગદર્શન આપ્યું હતું. આ મુલાકાત દરમિયાન સામાજિક અને રાજકીય આગેવાનો હરેશભાઈ રંગાણી, ખુશીબેન ચોથાણી, ધર્મેન્દ્ર સોની સાથે ચર્ચા વિચારણા કરી SIRની કામગીરીમાં યોગ્ય સહકાર આપવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર આયોજનને સફળ બનાવવા સેક્ટર ઓફિસર પ્રજ્ઞેશ ત્રિવેદી અને તમામ બીએલઓ સહયોગી બન્યા હતા. તેમજ ગઢસીસા વિસ્તારના આસપાસના ગામો રત્નાપર બીએલઓ સાથે મહેન્દ્રભાઈ રામાણી તેમજ મગનભાઈ ભીમાણી અને ગામના લોકો પણ સહયોગી બની રહ્યા છે.
દેવપર ખાતે કેશવજી રોશિયા તેમજ વિવિધ આગેવાનો અને વિરાણી ખાતે જગદીશભાઈ મહેશ્વરી, લાલજીભાઈ મહેશ્વરી અને ગોવિંદભાઈ ચાવડા તેમજ ગામ લોકો પણ સહયોગ આપી રહ્યા છે. તેમજ દર્શડી ખાતે નરસિંહભાઈ શેંગાણી અને ગામના રાજકીય અને સામાજિક આગેવાનો પણ આ કાર્યમાં સાથ સહકાર આપી રહ્યા છે અને આ કાર્યમાં સહભાગી બની રહ્યા છે. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News, Gadhsisa.